ખોટો એકણ બેહાય કે બાયડી એટલે બાપાની ના કરતી તો તો બિહાર ઘેર અને હું તૈયાર થઈને નહીં ધોઈને આ દાંતણ બાતણ કરીને આવું હેડ.
ના ના કાકા, ઘરે જવાની શું જરૂર છે? અહીંથી સાથે જઈએ
હા હવે તાણ
તો પછી કાલે તો કેટલા અમે આમથી આમ ના આમથી આમ આંટા ફેરા કરે ગયા, તમે તો આવ્યા જ નહીં હાથમાં.
હું આધારમાં હતો, તમે તો આયા ના.
આજે
હું તો કેટલું બે ત્રણ કલાક વાટ જોઈ રહ્યો. હું હમણાં આવું હમણાં આવું, મારા ભત્રીજાને નોમ થાય છે કહું હડો ખાતેદાર જમીન થાય છે તો સહી કરી આલો, પણ તમે આયા ના પછી હું તો કંટાળી લીધી નાહી ગયો.
કશો વાંધો નહીં મારે હોભળો કળવાજી.
કાકા જુઠ્ઠું ના બોલો, તમે જુઠ્ઠું ના બોલો. અમે કેટલા ફોન કર્યા હતા તમને યાદ છે?
પણ હું લેવા જૂઠું બોલું? મારા ભત્રીજા નોમ જમીન થતી હોત હું કાં જૂઠું બોલું?
હા
મારા આગળ પાછળ કોઈ નહીં.
બેટા તું એ હોભળ ને કળવાજી તમે હોભળો, હળો એ વાત કોડી ગાલો હળો. આજ તો તમે છો ને આજ આપણે નવરી કાઢો હળો, બરોબર? આજ જી હળો હળો ખટકો રાખો થોડો.
મારી માની જોગણ કળવા કોક બુદ્ધિ કોક આ આગુ પાછું કર કા મારો બેટો તારા ધોત્યાનો શેળો સીવડવાનો નહીં. કશું હતું નહીં.
લે હળો.
હા હેડો,
હા
હજુ નાવાનું બાકી હશે તમારે?
કોઈ ના આવું નહીં ના આવું કરવું સહી કર સહી કરવી ના આબુ છે એમાં
એટલે હું વહેલા વહેલા જઈએ એટલે નંબર આવી જાય ફટ લઈ, પછી હળા મળા થાય.
કશું હતું ના. હેડો ફટાફટ નહીં.
લે હળો હેડજો, હળો.
બેહો બેહો, હા બેહો. હું મોટું મોટું લોટું હું તમારે થોડો આગો પાછો થવા દો.
પપ્પા જોડે ને જોડે રહેજો, આગા પાછા ના થવા દેતા,
આજ શેડો મેલવાનો નહીં ગમે તે થાય.
નહીં તો આ તો કોઈ બખોલમાંથી છટકી જાય એવો માણસ.
અરે હું ઝટક એ ઓન કરતી હું હોશિયાર છું.
ક્યાં જાવ છો કાકા? કાકા કાકા
કળવાઈ
ક્યાં જાવ છો?
માં ડબલા તો જવા દો. હાલ ઉઠ્યો છું દાંતણ કરીને, અમે ડબલા તો જવું પડે કે
પપ્પા સાથે જાઓ.
હા લે હળો મોન ખાતે હળો
હાથીને શું કરવું છે? આ પછી હેડતા બરોબર
હળો મોન ખાતે હળો એમ કહું છું. હળો એ ડબલા તમે બેજો, હું શેઠે બે આવ્યો બીજું
શો પડતા તારો બે હક હું ચિંતા છે તમે તાર. હું હમણાં હાલ જઈને ફટ લઈને પાછો આપણે તો પાધરમાં જઈએ ખુલ્લા.
એ બોલો ચાલુ રે ને હળો એ ફટ લઈને વળી જવાય એમ.
અમારે સારું શરમ આવશે.
એ તો હું શેઠી બે હળો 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 લે હળો હળો જલ્દી હળો ઓમ જવાનું છે લે હળો
પપ્પા પપ્પા એક થોડી વાર બી દૂર ના જવા દેતા, છટકી જશે, આ બહુ ચાલક માણસ છે.
મારો થોડો આગો પાછો
એક ફૂટ આગળ દૂર નહીં જવા દો બરોબર.
હા
હા હું કીધું ચિંતા કરશે
મારી માની છોકરાને હારોય ખાલી એક લગીર મોકો આલે ને તો ફટાક દઈને પેલી લોમડીના કોરી નીકળી દઉં, પણ આમ આવે તો હાનો સાલ પીવ સારો.
કળવાજી થોડો ખટકો કરજો હા, એટલે આપણે વહેલા હેડ હા ઓમ જા.
હા એ તો કુદરતી છે, એમાં ખટકો કરવાનું છે. આવે આ મજૂરી થોડી કરવાની છે તો ખાવાનું છે. ખાવાનું તો ફટ લઈને ખાઈ લઉં.
હા એટલે થોડી ઉતાવળ રાખો એમ, એટલે જલ્દી
મારા અડધો કલાક જેવું થાય
કશો હતો નહીં. હા
અને અમારે અગિયાર વાગે ખુલે.
હગા બેહો તાન તમે હોય કણ હેડો.
હા હોભળો કળવાજી, પાછા કોઈ આઘા પાછા ના થઈ જતા.
હા
હો
તમે હોય કણ બેજો, તમે આગા પાછા ના થતા કે પછી મારું ઠેકાણું નહીં, પછી તમે કલાક હોય કણ ખોળું તમે હાજર ના હોય તો હું શું કરું?
ના, હું તો ના ખટકો કરીને આવો પાછો.
તમે હોય ત્યાં આગા પાછા ના થતા. હા હું તો નહીં આગો પાછો થઉં.
હા
હમ એ હલતા ના.
મારો ઓછો મોણસ સીટર તો છે, એવું ના બને કે હું એક જગ્યાએ પેલખોર થઈને નીકળી જાય રહ્યો. પણ તું સીટર છે, હું એ સીટર છું. તું મને હજી ઓળખતો નહીં કે મેઠોજી સેવા છે. તું એ થઈને જોઈ પેલા હું આગળ આવું ઉભો રહ.
હા બોડાળીને તો મારી માની શકે બે હારે છે કણજીન સોયલે જમીન નો અમુક કરાવાયા છે ઈવાના જમીન. એટલે હું હાથમાં આવતા ને કા જો બોડાળજી કે કરવાન કે કચેરીમાં જઈને કે સહી સિક્કા કરાવ બે રહી નહીં તું તાર આવાલા કરવો કદી કચેરીમાં કદી ના આવે. મારી માની શકે ઈવાન મન ના કે કડવો હમણાં હાથમાં આવશે. એટલે કડવો કદી જિંદગીમાં હાથમાં આવે? એ પેલા સોયલા નેળિયામાં બે હારીને આવ્યો, આમ થઈને આમ ફરાર થઈ જવું.
શેમ આ બાજુ?
હગા એમાં એવું છે પેલા બાજ જો તે પેલી નાની નાની બાયડીઓ અને બૈરો સાર લેતો હતો કે એટલે આપણે એક ના બેહાય તે પાછું આમ થઈને આમ આવતો રહ્યો.
હમ હા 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 એવું
તમે હોય કણ અમે ના નથી પડી કે ઈકણ ત્યાં હલતા ના હમણું દે ઈ ના બેહી રહેવાય.
મારે મારે કળવાજી એવું થયું, એ રસ્તા બેઠો ને હજાર જણો પૂછે મને કે શેમ હગા બેઠા છો, શેમ બેઠા છો? હું કંટાળ્યો, હું કોઈ કેટલો જવાબ આલવા ના, હું કોઈ ઓઠ બેહું કે લેવડો જઈને આય ને.
મારો બેટો મારા કરથી હારે હવા આવી નીકળેલી હાર. એટલે હેડો હેડો પેલું કચેરી જવાનું મોડું તો હેડજો.
તું ગમે તું ગમે તેમ જે, પણ તને કચેરીમાં લીધા વગર જવાનું નહીં. લે હળો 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 જઈને આવે છે ને, લે હળો.
હેડો હેડો હા બધું પતી ગયું.
હા હા સાચી વાત છે.
ખાવું આટલું.
લે હળો, ખટકો આવો રાખો, જલ્દી જઈને આવતા રહીએ. લે હળો કળવાજી આગળ તો હળો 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 જલ્દી જઈને.
હેડો હેડો આપણો રસ્તો સીધો જ છે.
ના ના હળો કે એટલે ખટકો જઈને જતા આવીએ આપણે અને પટીયા જાય કે જલ્દી.
હો છે બોલો શું થશે કોનું?
ચાલીને પાંચસો.
તમે ખાવા રહેવાના છો?
હળો એ તો પછી
ખાઈ પીને જઈએ ને કચેરીમાં.
ખાઈ પીને નહીં,
હા રોડ.
એ તો છે પછી આપણે બજારથી લાવીએ છીએ શાકભાજી, ચિંતા શું કરો?
હા મારો બેટો મને મારી માની શકન આ જિંદગીમાં પહેલી વખત આ બરગંડો મર્યો. આ મને લાગે છે મારા ભત્રીજા ટીણિયાના નામમાં જમીન કરાવશે ને તાને મારો સાલ મિલશે.
તો ગમે તેમાં બોનો કાઢશો પણ આજ છોડવાનો નહીં.
શું છે બાપુને?
પપ્પા તો કાકાની સાથે ગયા.
અને એ વળી શું છે પાછા?
એ ડબલે
ઓના નાટક નહીં જોય. આ ગમે તે થાય પણ છે ને આપણા ઉતારામાં છે નોમ ચડાવવાનું છે મારા, બરાબર?
ચડાવવાનું છે એટલે તો પપ્પાને સાથે મોકલ્યા. મેં કીધું એક સેકન્ડ માટે કાકાના દૂર નહીં મોકલવાના, જોડે ને જોડે રહેવાનું.
હા, એ સારું કર્યું છે, શેડો જ નહીં મેકવાનો.
તો પેન લાયા તમે?
એ આ પેન તો ભૂલી ગયો પાછું.
જોતા ને પછી નાટક કરશે સહી કરવા.
અલ્યા ટીના, કેમ વેલા વેલા બૈરી બે તાર કાકા ઘેર?
અરે જોબા, આ મારે થોડું કોમ છે કાકાનું. અમારે પેલું જમીન ખરી કે તે એ ઉતારામાં મારો નોમ મો ચડાવવાનું છે કે તે પાછી સહી જોવો કે નહીં પાટ્યું હોય તો અત્યારે જવું છે કચેરીમાં.
ઓવા ઓવા, પટી નહીં હજી રે
અત્યારે સીધા વખત વહેલા વહેલા ઘેર જ આવી ગયા છે એમ.
ભાઈ? નોમ કઈ નાખો જમીન તમારે મોય નોમ સડાઈ દો, નકા તમારા કાકો કડવો ભાઈ તો પાછા ચીટર છે, ખબર નહીં.
સાચી વાત છે,
આ નહીં કાલ છેડી બોડું બોલું તો.
વાત સાચી છે. અમે પણ આજ તો શાલ મેકો જ નહીં, શેડી શેડી રહું છે.
હા, ચો જાતે
એક
એ આ બાજુ ગયા છે. આજે તો નામ ચડી જશે ચેઉબા.
એવું છે? હા, ગમે તે કરો ભાઈ, નોમ સડાયા વગર છોડતા ના.
ના ના, આજ તો કોમ પૂરું જ કરી નાખું છે.
હા હા,
તો બેસો પાણી વાણી.
ના તમે જ નહીં હેડતા.
એટલે ચાંદના બેઠા છે પણ એ પાછા ડબલા જવા જશે.
એ બે કચેરી તો અગિયાર વાગે ખુલે ને.
ત્યાં કડવા ભાઈ, જોકા કચેરી આ છોકરા અંગાત પટાઈ આલો એટલું એનું પેલું નોમ સડાઈ આલો.
હા ટેકરી કચેરી જવાનું છે ને?
કચેરી કચેરી
હા જઈએ કે અમારે થોડું પાલી જઈએ એટલે જઈએ, અમે બસ નીકળવું છે કે એના બે સહયોગ કરેલું તેના ખાતર જમીન થઈ જાય કે
કાકા. હા હા, એ કરી આલો એટલું એટલે એને પટી જાય એનું.
ના ના કરી આલું છે કે આ થોડું હું પાલી જાઉં. માં આમાં કોમ બમ આખો પાછો આ જાળીઓ પાછો રાતી બર હાથ ને બર હાથ બધું આવ્યું.
ઓ
લે હટજો.
હા જે જે ઉભા રહો, હું આ બધું કોક લઈ
ચમ
લ્યો, હા જી આવો હેડો, એ પટાઈ આવો ફટોફટ, એટલું કરી આલો બાપા ને.
ના આવું ધોવું છે કાકા?
ના આ તો આમ તો અમે કરું પણ સાવ મેં લ્યો હોય તો આ પોતા બાપોને આ
એ તો ચા આપણે મંગાવીએ છીએ હોટલ જઈને પીએ કચેરી આગળ.
લે જો ફટોફટ તો પછી પાછી લાઈન લાગશે, કચેરીમાં લાઈન લાગશે.
હોટલની સામાન શું ભાવ છે? હા ઓળખાણ છે આપણે, ઓળખાણ છે, ઓળખાણ છે આપણે.
ઓળખો ના તો બપો નકર મોડું થાય. પટાઈ જાવ એટલું હેડો.
હા, એ તો જીઆઈ જ છે તો.
મારી માની સગન આજે ખરા દાડાવાને ભવાળો કાઢ્યો છે, પણ આ કોઈ સો ટકા મારો બેટો આ બેઠો ને ભોડાળિયા બેઠો ને એ જ એ મને લાગતો ને બે દાડા સિવાય કઈ ખરવાનો છે. હા એના જમાઈને નોમું કરાવશે ને તાને સાલ મેલ છે. આ બરાબર આ થોડો હાથું કઈ નાખ કરવા જેવું.
લાવ લાવ, એ તો બધું પછી આવીને કરી આપે કાકા,
ના ના હું કોઈ પાછા મને મહેમાન પર હું આટલો છું પણ
એ બધું કામ તો.
કહું છું હોભળા, એ બધું મેલો હળા, એ તો એ છે ને તમારે ચા પીવો જે હોય ને આપણે કોફી પીવડાવે હળો.
હા
કળવાભાઈ અગાઉ કહું છું કળવાભાઈ, લોકાઈ કહું છું બપોરે રાખ્યું છે.
હા ભાઈ હા હા બોલો બોલો. હા હા બપોરે
ઓવા અમારા હારી પેલો
હાય મારી માની છોકન ભગવાને મારું અમુક જોયું શું કન રાખ્યું છે તે?
હારીમાં વડી આવો મોદો હતો કે તે ઓફ થઈ ગયો, તે હુવાળું બધું ભેગું રાખ્યું છે.
હા વાહ ના ના તો જવું પડે. એ એવું છે તે હળંગ રાખો કે પાંચ દાડા?
ઓવા
ગમે તે પણ આપણે તો હવે અત્યારે બધો વ્યવહાર બદલી કાઢે, પણ આપણે તો બાર દારા બે હતા ને એવી રીતે બાર બાર દારા રાખો.
કડવાજી
અને ટીનિયા તમારા ઘેર જઈને આવ્યો પણ તમે નતો ત્યાં, તમને કહી દીધું.
પણ જો કાટાબા, અમારે અત્યારે જવાનું છે કચેરીમાં, થોડું કોમ છે એટલે અમારથી અવાય નહીં. જો
મેળ નહીં આવે અમારે તો.
ના ના
અત્યારે કહું છું,
કશું વાંધો નહીં, વન મેળ ના
આવશે, મારી વાત સાંભળો, આવશે. તમારે જે લોકાચાર જવું જો, પણ આપણે હળો કલાક બે કલાકનું કોમ છે, પટી જાય એટલા ગણ હળો.
તમે આવો, હું આગળ પેલા કોંતીભાઈ કહી અને પછી આપણે સાધન કઈ ના વિચારતો હતો.
કશું વાંધો નહીં, કશું.
આ કહેવા આવ્યો હતો કે
હા હા વાંધો નહીં, હેડો.
એટલે અમારે મેળ નહીં આવે કાકા, તમારે કચેરી આવવાનું છે, ક્યાંથી મેળ આવશે?
ગોડી છે હું વાવતું તો અરે હગા ના જવાય એ રીતે મારે.
લે હળજો, તમે હળજો. હળો.
આ તમને ખબર ના પડી હાલ. એ તો મારા મોમાન ભણિયાન ભત્રીજાન જેઠના છોકરાને વહુ છે ને એ એને એને હારો થાય.
પણ એ તો શું આપણે કચેરી કોઈ આખો દાડો રોકાવાનું છે, બપોરે તો આપણે ઘેર આવતા રહીએ તો જો.
એ એને એ હારા મારા પોસ માણસ પછી બે હવાનું ભલા આદમી, હું આ રીતે લોકાઈ ના લોકાચાર ના જઉં તો મારે આબરૂ નું.
પપ્પા સાંભળો, કાકા સાંભળો,
એ તો હું લોકાઈ જઈને આવું છું પછી કચેરીમાં જઈએ.
હોભળો હોભળો,
પણ કાકા સાંભળો તો ખરા.
તમારા વ્યવહારમાં ના બે હું કરું?
અરે કાકા સાંભળો તો ખરા, તમને છે ને મૂકી જશે. પેલા કચેરીએ જઈએ, જે તમારી સહી કરવાની છે, અડધો કલાકનું તમારું કામ છે એ પૂરું કરી દો, પછી ડાયરેક્ટ તમે લોકાચાર મૂકી આવજો બાઇક પર.
હું બાઇક લઈને મારે આવવાનું જ છે.
એટલે ગોમ વાળો એક લોકાચાર જઈને આવતો ને પછી હું એકલો જઉં, એકલો એકલો કોગળો કરું.
અરે મારે આવવાનું જ છે ને. પણ
હા તો આપણે પછી આપણે બપ્પા જઈએ શાંતિથી. તમે તમારા ના મેળ આવતો, મારા તો હગું લોબુ છે અને મારે જવું પડે.
હોભળો, ઈ ખાલી સહી કરવાની છે, તમારે અડધો કલાક નહીં થાય અને પછી સીધા જજો કે વિશ્વ ના પડે.
પણ સહી કરતા મારા બે મિનિટ થાય ને ચોકન તો મારા અડધો કલાક કોગળા બેહવું પડે ને મોદવસી બેહવું પડે અને કે કળવોજી છે ને આ કે આટલા હગા હતા ને આજ સુધી મેં કદી આવું રાખ્યું નહીં. તમે જી આવો, તમે જી આવો, હું
મારી વાત હોભળો,
કાકા
હું લોકાચાર થઈને આવું છું.
હું તમારા બાઇક ઉપર મેકી દઉં છું, તમે બે જણ રિક્ષામાં લેડો, બાઇક ઉપર બે ચલો.
ચોકન મેં કીધું
અરે હું અંગાથી મારા લોકો આવવાનું છે,
સાથે તમને
ના, મારે બધો હંગાતી જવું પડે, એકલા એકલા જઈએ નકંગ પડે, હગન ખોટું લાગે. મારે તો બધા ભાઈઓ હંગાતી બેહીને જવું પડે, એમ થોડું ચાલતું હોય.
પણ નહીં વાર, પણ વાર નહીં લાગે
ના ના
કળવાજી, હા કળવાજી, હળો હું એ રોકાણો છું અને હળો પટાઈ દઈએ એટલું કચેરીનું કામ.
પટાઈ દીધું મારી માની વગર પર તારા જમાઈના નોમો છે આખું હેતર થઈ જાય.
પકડો.
એટલે તમારા કાકાને સમજાવો તો.
એક નંબરના નાટકબાજ છે આ તો. કીધું તું ને પપ્પા કે આ સહી નહીં કરી આપે. આ શોધતા હતા, રસ્તો શોધતા હતા કે ક્યાંય કંઈક બાનું મળે હું છટકું અહીંથી.
કઈ સાહેબ આ બોનું ખોલી નહીં ગયા. તમે કહેતા, તમે નતા કહેતા કે ના હું કરી આલું? જોયું તમે તમારો હશે.
આજે લોકાચાર જશે, કાલે ક્યાં જશે?
બેટા જમાઈ એ શેર છે તો હું હવા શેર છું, એ ગમે જેટલો પોનો કાઢશે ને પણ તમારા નોમો ને તમારા નોમો સળાવાન, જમીનમાં સળાવાન છે. જ્યાં સુધી નોમણી ના થાય તમારા ત્યાં સુધી હું જવાનો નહીં, બરોબર છે?
કાલે સવારે તો ઊંઘેલા ને ઊંઘેલા ઉઠાવી લઈએ.
અરે મોદા પડે તો ના કીધું કે યોની સહી કરાવવાની છે ને તમારે નોમું ચલાવવાની છે જમીન, શું કીધું?
ઘર બંધ કરવાય નહીં રે, બોલો.
લે હળો ઘેર હળો.
આ થેલો લેતી તું.
હા
એ ગમે જેટલો બોનો કાઢશે ને પણ આ મારા આગળ નહીં ચાલે, બરોબર છે?
એ બોનો કાઢ દે, મને ખબર પડે છે બેટા. એ છે ને છેતરે છે તમને, ચાલાક બાદ છે, પણ ચિંતા કરશો નડો.
મારી માની છોકર મારા તો ભગવાન પહોંચ્યો છે. સરસ ગાલી કેવું મસ્ત મજાનું આઈડિયા આલી દીધું ભગવાને. લોકાચાર આવી ગયું અને મારા જો કંકોડામાં લોકાચારે જવું નહીં. અને શોખ મારી માની છોકર શોખ મહેમાન ગતિ નાહી જવું છે. દોઢ બે મહિને આપવું આપવું જ નહીં ને. આ બધો નાટક પેલી રહ્યો ને ભણેલી વહુ ઈવોનો નાટક છે બધો. ના મારો ભત્રીજો તો કદી જિંદગીમાં ના બોલે કે મારા જમીન નોમ કરાવી છે કાકા, પણ એ રહ્યો ને ભણેલો દોડ્યો આ છે કે મારા જમીન નોમ કરે નાખો. આ તમારો ભા પકડાય તાને મારી માની છોકરાને કડવો પકડાય ને તાને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો, કદી ના પકડાય કરવું તો.